Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, ફરીથી અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને ગાઈસ, હવામાં અમારે પાતતું હતું, જો આમાં તો સીધો નહીં. કેટલા લાવ્યો? કને કને લઈ આલ્યું? હા, બાલીને લઈ આલ્યું. Good morning. એ આમ જો, આમ જોજે મારો અમુયા. ગુડ મોર્નિંગ કહેજે. આ તો ટ્રેક્ટર લાવે છે, રમું છું. આમ જો, એ એ ટટંગ, ગુડ મોર્નિંગ. હે પર પેલું ગીત વગાડીએ, આ માતા માતા વાળું. મમ્મી આવી જઈ છે તો રિયાસ ને બે શું કરે છે? આદુ સેવડું છે. તો ગાઈસ, આદુ આવી જો.
Good morning.
શું થયું અવાજનું વળી?
ચાલશે, શરદી થઈ ગઈ.
હા.
શરદી નહીં થઈ ગઈ પાછી.
Good morning.
Good morning.
જોશે ને, એને બોલવું જ પડે. તો કઈ મમ્મી જઈ રણુજા, રણુજાથી આવી જશે ઘેર. કેટલા દાડે પાછી આવી મમ્મી?
100 દાડે.
100 દાડે મમ્મી પાછી આવી છે રણુજાથી. હું લાવી?
લાંબામાં બે ટ્રેક્ટર, બંગડીઓ બધાના, પ્રસાદી.
એ જીયાસ, એ જીયા બા, હું લાવી?
સફરજન.
હું લાવી કે દાંતન ચાલે આપણો. હમ. બેસ લેતા હું.
ઉપર બેઠો ને ત્યાં ભાઈ ફોન પેલો વાર કરી ફોન પાડું એના તું ઉપર બેસી નાખો. ફોટા જો, ફોટા પાડીને લાવીને.
કના લાય, હમો પડાયા છે. તો કદાચ તો મમ્મી રણુજા હતી ને, રણુજાથી ફોટો પડાયો છે. ના, હું સાથ મળી.
થાળી છે.
એ કના આલે છે?
મારે એટલો પડાય તો આવી 10,000 તારીખ.
એ અંગાતે તો તે સમ મોઢું એવું કરી છોલી ભાઈ.
અમે બે. એ આ સોરીને હાથ છે હી જશે ને મો હી નહીં.
તે પણ એ સોળીને દોઢું છે મોઢું.
એને વળ આમ કઈ નાખશે.
આ રંજાન જેવું જ નહીં લે મોઢું. અને આ રંજો જાણો તો તને આવું જ કહેતું ને હોય.
તો ગાઈસ, સંગીની જો અત્યારે વહેલા વહેલા શીખર શું કરે છે? સંગી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ કે.
બોલાતું જ નહીં.
શરમ આવે છે.
પ્રંજી આવ્યા છે થોજા. તો કે તો હર હરમાં મસ્ત ગુલાબ સેવ ખીલ્યો છે. જે ટોકણમાં આવ્યું તેને ના ઉગી અને એમને ખાલી નાહી દીધું તે ઉગી ગયું. સરસ મજાનું થઈ ગયું છે. કોફી બનાવી, ચા બનાવી? વળી ઉઠી મોઢું.
હા.
વળી ઉઠી છે. હમ.
તો ઠંડી વાય.
તો કે તો દુબળી ગયા ને બગૈયો વધારે એવું શું હોય? દેખ.
સરકારી નહીં બોલી લાગી શકતી ઠંડી.
તમે લઈ આવો છે. તો કઈ મારા જવાનું તો રણુજા અને આપણે સેટિંગ ના થયું, કારણ કે સેટિંગ થતું હતું તો બીજું થતું હતું, કારણ કે આ બીમાર થતો હતો. રણુજા જવાનું કોઈ આ વખત તો મૂડ જ ના રહ્યું.
આ બાર તો બંધ કરે.
તો કઈ અમારે સીધો ખરો ને એક ઉંદરું લાવ્યો છે અને જો ઉંદરાનું બચ્ચું લાવ્યો છે, તાતે ખવડાવે છે.
શું લાવ્યો તો? પાણી પોકી લીધું.
બૂ નહીં પાણી ને બૂ ને તાતે ખવડાવીને જોજી આ ઓ જો મમખો હોય.
આવું શકલું શું લાવ્યો?
હાનું બચ્ચું બેટા. અમરો પીવા દે, પીવા દે ને. ભૂ પીવા છે કે ભૂ પી અહીં પીધું. અલે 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 અલે, ગોડું થઈ ગયું ને લ્યા. હોય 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 હોય. ભય ના પડે, એ તો ભૂ પીધું ને આમ તાતે ખાશે ને, તાતે ખાશે. હા.
Piu.
હોય મમ ખાશે લ્યા. હા. હમ.